દિલ્હીમાં ચૂંટણી ચાલી રહી છે રાહુલ ગાંધી શું કરી રહ્યા છે કેવિન્ટર્સ નામની શોપમાં ગયા કોલ્ડ કોફી બનાવી અને પરિવાર એક પરિવારે કહ્યું કે અમારે ત્યાં પણ મળવા આવો તો ત્યાં મળવા ગયા જો કે ચાવી ખોવાઈ ગઈ તો તાળું ન ખુલી શક્યું આ વિડિયો રાહુલ ગાંધીએ પોતાના અકાઉન્ટ પર શેર કર્યો છે દિલ્હીની ચૂંટણી એટલા માટે બહુ રસપ્રદ ને મહત્વની છે કેમ કે આમ આદમી પાર્ટી પહેલાં ત્યાં કોંગ્રેસની સરકાર હતી અને કોંગ્રેસ હવે શૂન્ય પર છે કોંગ્રેસ શૂન્ય પર કેમ ગઈ ઉમર અબ્દુલ્લા જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી એમને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ઇન્ડી અલાયન્સ પર ત્યારે એમણે એવું કહ્યું કે કોઈ એનું મિશન નથી કોઈ એનો ઉદ્દેશ્ય નથી અને એટલે જ ઇન્ડીનો કોઈ મતલબ નથી રહેતો એનું કારણ એ છે કે ઉમર અબ્દુલ્લા એકલા હાથે જીતી ચૂક્યા છે જમ્મુ કાશ્મીરમાં એકલા હાથે જ્યાં સુધી નહોતા જીતી શક્યા અને ભારતીય જનતા પાર્ટીની સામે લડવાનું હતું ત્યાં સુધી એકતા હતી એકલા હાથે જીત્યા પછી રાજ્યને ચલાવવા માટે કેન્દ્ર સરકારની મદદની જરૂર પડતી હોય છે કોંગ્રેસને સમર્થન આપતા રહે તો કેન્દ્ર સરકારનું ફંડ એટલું નથી મળી શકતું જે જમ્મુ કાશ્મીર જેવા રાજ્યને વિકસાવવા માટે જરૂર પડતી હોય છે ચૂંટણી જીત્યા પછી રાજનેતાઓના તેવર મૂળ મિજાજ વિચાર બધું બદલાઈ જતું હોય છે પહેલા જે બોલી રહ્યા હતા એ મુખ્યમંત્રી બનવા માંગતા ઉમર અબ્દુલ્લા બોલી રહ્યા હતા ફરી એકવાર અને હવે જે બોલી રહ્યા છે એ મુખ્યમંત્રી એકલા હાથે બની ચૂકેલા ઉમર અબ્દુલ્લા બોલી રહ્યા છે રાહુલ ગાંધીનો એ વિડીયો જોઈએ જેમાં એક કોલ્ડ કોફી બનાવી રહ્યા છે देखना चाहेंगे सर नहीं बनाऊंगा मैं तो थोड़ा निकाल दूट हेलो हाउ यू शुगर पेशेंट शुगर पेशेंट इन्होंने बोला चेक करने थैंक यू थैंक यू

બોર <mully> કઉંટા